Surat શહેરમાં આજે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરના જામીન મંજૂર. આમ આદમી પાર્ટી આખરે સત્યનો વિજય થયો છે તેમ કહ્યું. આમ આદમી પાર્ટીએ પહેલાથી જ લોકોમાં વિશ્વાસ અપાવ્યો છે કે તેઓ ભ્રષ્ટાચારની રાજનીતિથી દૂર રહેશે. surat શહેરમાં આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરો પ્રમાણિકતાથી લોકોની સેવા કરી રહ્યા છે, પરંતુ કેટલાક અધિકારીઓ અને શાસકો મળીને આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને ખોટા કેસમાં ફસાવવા માટેના પ્રયાસો કરી રહ્યા છે. પરંતુ ન્યાયપાલિકામાં પહેલા પણ અમને વિશ્વાસ હતો, અત્યારે પણ છે અને કાયમ રહેશે. આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરો શિક્ષણ, આરોગ્ય સહિતની સુવિધા લોકોને મળી રહે તેના માટે દિવસ રાત મહેનત કરી રહ્યા છે અને કરશે. ભારતીય જનતા પાર્ટીના આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને એન can પ્રકારે ફસાવવા અને ષડયંત્ર રચી રહ્યા છે, પરંતુ અમે હંમેશા સત્યની સાથે રહીશું અને લોકોને વિશ્વાસ અપાવીએ છીએ કે અમે ક્યારેય પણ ભ્રષ્ટાચારના સમર્થક નથી. પ્રમાણિકતા અને પારદર્શિતા સાથે જ કલ્યાણના કામ કરીશું. આમ આદમી પાર્ટીના corporator વિપુલ સુહાગિયાને આજે કોર્ટે જામીન આપી દીધા. આગામી દિવસોમાં જીતેન્દ્ર કાછડિયાને પણ જામીન મેળવીને પ્રજાના કામ કરશે. અમને પૂરો વિશ્વાસ છે કે સત્યનો વિજય થશે તેવું આમ આદમી પાર્ટીના corporator વિપુલ સુહાગિયાએ કહ્યું. એટલું જ નહીં પણ આમ આદમી પાર્ટીના corporator વિપુલ સુહાગ્યા લાજપોર જેલમાંથી છૂટીને સહપરિવાર અને આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો અને પદાધિકારીઓ સાથે ચોક બજાર ખાતે આવેલ ગાંધીજીની પ્રતિમાના દર્શન માટે ગયા. ગાંધીજીની પ્રતિમાના દર્શન બાદ વોર્ડ નંબર સત્તર પૂણા વિસ્તારમાં વનમાળી ચોક ખાતે આવેલ હનુમાનજીના દર્શન કરવા પર ગયા અને સાથે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરે આવેલ તમામ કાર્યકર્તાઓ અને તેમને સાથ આપનાર વકીલની ટીમનો આભાર માન્યો. Bureau report, Daily India T V, Surat.
આજે બે મહિના કરતા વધારે સમયની jail વિપશ્યના કરીને આપ સૌની વચ્ચે ફરીથી હાજર છું. આપ સૌને મળીને ખૂબ આનંદ થયો. aam admi party, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, હોદ્દેદારો, કોર્પોરેટરો, આપ સૌ આ લડાઈમાં મારી સાથે સૌ એડવોકેટ મિત્રો, વિલાસભાઈ પાટીલ, ગોપાલભાઈ, આ સૌએ ખૂબ મહેનત કરી અને જે કાયદાની પ્રક્રિયા છે એ પ્રક્રિયા પાર કરીને આજે આપ સૌની વચ્ચે હું હાજર છું. સત્યનો પરેશાન થઈ શકે પણ પરાજિત ક્યારેય થઈ શકતો નથી. ન્યાયતંત્ર ઉપર અમને વિશ્વાસ છે. આજે મને જામીન મળી ગયા છે. અમારી જે એડવોકેટની પેનલ છે, પાર્ટીની લીગલ ટીમ છે, આ સૌએ ખૂબ મહેનત કરી અને જે આ ભ્રષ્ટાચારીઓ, ભારતીય જનતા પાર્ટી, જે અમે પાર્કિંગ માફિયાઓ, ભ્રષ્ટાચારના માફિયાઓ, આ માફિયાઓ સામે જે લડાઈ લડી રહ્યા છે એ માફિયાગીરીને બંધ કરવાની જગ્યાએ વિપક્ષને તોડવાનું જે આ કાવતરાઓ કરીને અમને જેલમાં નાખવામાં આવ્યા, અમારી ઉપર કેસ કરવામાં આવ્યા, એનાથી અમે ડરવાના નથી. આ એક કેસ થયો, આવા તમે દસ કેસ કરી લ્યો, સો કેસ કરી લ્યો, વારંવાર જેલમાં નાખો તો અમે તમારાથી ડરવાના નથી. આ અમારી લડાઈ ચાલુ રહેશે અને આ તાનાશાહીની સામે અમે લડતા રહીશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.